નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/04/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 3400થી 4525 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3300થી 4635 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 4451 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 3650થી 4550 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4571 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 4350 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 3500થી 4450 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 3925થી 4475 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 4475 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 3750થી 4491 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 4500 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 3900થી 4240 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 4600 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3101થી 4876 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 3950થી 4400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.